એકવાર પાડોશમાં રહેતી 11મા ધોરણમાં ભણતી દીકરી બહુ જ રડી રહી હતી. અચાનક રક્તનો સ્ત્રાવ અને હાર્ટ એટેક જેટલા દુખાવાથી પીડિત હતી. પરિવારે બહુ જ આશ્વાસનો આપીને સમજાવ્યું કે it's good sign કે એને પીરિયડ સ્ટાર્ટ થઈ ગયા છે. તો દીકરીએ સવાલ કર્યો કે મને આટલો બધો દુખાવો થાય છે તો એ ગુડ સાઇન કેવી રીતે હોઈ શકે? પછી પરિવારે બધું જ સમજાવ્યું. પુરુષોને સ્ત્રીઓના સ્વાસ્થ્ય વિશે બહુ જ ઓછી, ઇવન સ્ત્રીઓને પણ પોતાના સ્વાસ્થ્ય વિશે, પોતાના શરીર વિશે બહુ જ ઓછી જાણકારી હોય છે. એને લઈને સમાજમાં એટલી બધી લોકો શરમ અનુભવે છે કે બંધ ડબ્બાની જેમ કોડવર્ડમાં વાત કરે છે. એટલી બધી અસ્વસ્થતા છે કે સ્ત્રી પુરુષો તો એકબીજાની સાથે વાત નથી કરતા, પણ એક સ્ત્રી પણ બીજી સ્ત્રી સાથે પોતાના શરીર વિશે કે પોતાના સ્વાસ્થ્ય વિશે ખુલીને વાત નથી કરી શકતી. શરમ અને Periods વિશેની જાણકારીના અભાવને કારણે એનિમિયા થાય, યોનિ માર્ગમાં ઇન્ફેક્શન થાય, ગર્ભાશયમાં ઇન્ફેક્શન થાય, તો એ ક્યારેક કેન્સરમાં પણ ફેરવાઈ જાય છે. આના કારણે વિશ્વભરમાં દર વર્ષે અનેક લોકોનું મૃત્યુ થાય છે. તો આજે સાજા રહેજો રાજમાં વાત કરીશું Periods લિટરસી વિશે. લગભગ 12 વર્ષની ઉંમરે માસિક ધર્મ શરૂ થયા પછી દરેક છોકરીને એના જીવનમાં લગભગ 500 વખત આ ચક્રમાંથી પસાર થવું પડે છે. આ સમયગાળા દરમિયાન એને લગભગ 3500 દિવસ પીરિયડ્સની પીડાથી એને પીડાવવું પડે છે. કેટલીક સ્ત્રીઓને દર મહિને આવી સમસ્યાઓનો સામનો થાય છે જ્યાં એને બહુ જ પીડા થાય છે, જાણે કે હાડકું તૂટી ગયું હોય કે પછી હાર્ટ એટેક આવ્યો હોય, એટલી બધી પીડા અનુભવાય છે. આપણા દેશમાં Periods વિશે એટલી ઓછી જાગૃતિ છે કે હજુ સુધી એને આપણે શરમજનક બાબત ગણીએ છીએ. મહિલાઓને એમના પીરિયડના ડાઘ છુપાવવા પડે છે, સેનેટરી પેડને પોતાના ભાઈ કે પોતાના પિતાની નજરથી છુપાવીને રાખવા પડે છે. આ સંકોચના કારણે એ જીવનભર પોતાના શરીર વિશે જાણી નથી શકતા. યુનાઇટેડ નેશન્સ પોપ્યુલેશન ફંડના સર્વેમાં એવું સામે આવ્યું છે કે 57% મહિલાઓ એના શરીરથી અજાણ છે. 10માંથી એક મહિલા પોતાના શરીરની રિપ્રોડક્ટિવ સિસ્ટમને ઓળખી નથી શકતી જો એને એનું પિક્ચર બતાવવામાં આવે તો. ચારમાંથી એક મહિલા રિપ્રોડક્ટિવ સિસ્ટમમાં પોતાની યોનિને નથી ઓળખી શકતી જો એને એનું પિક્ચર બતાવવામાં આવે તો. હવે વાત કરીએ Periods શું છે એના વિશે. Periods એ માસિક ચક્રનો એક ભાગ છે, જ્યારે યોનિમાંથી થોડા દિવસો સુધી લોહીનો સ્ત્રાવ થાય છે. મોટાભાગની સ્ત્રીઓમાં 28 દિવસના ગાળે રક્તનો સ્ત્રાવ થાય છે, જો કે આ સમયગાળો અલગ પણ હોઈ શકે છે, પણ સામાન્ય રીતે 21થી 35 દિવસના સમયગાળામાં Periods આવી જાય છે, એ સામાન્ય છે.
એમાં કોઈ ફેરફાર થાય તો તકલીફ હોઈ શકે છે. પીરિયડ વિશે એવી કઈ બેઝિક માહિતી છે જેની જાણ તમને હોવી જોઈએ? તો 10થી 14 વર્ષની ઉંમરમાં સ્ત્રીને પહેલીવાર પીરિયડ સ્ટાર્ટ થાય છે. સામાન્ય રીતે જેમ આગળ કહ્યું, 28 દિવસનો સમયગાળો એમાં હોય છે. એક પીરિયડથી બીજા પીરિયડનું અંતર 21થી 35 દિવસનું પણ હોઈ શકે છે અને 3થી 7 દિવસ સુધી રક્તસ્રાવ થાય છે. ઘણા લોકોને આ વિડીયો જોઈને પણ સાંભળીને કદાચ શરમ આવતી હશે, પણ આ શરમાવાની વાત છે જ નહીં. Periods એ સ્ત્રીના સ્ત્રીત્વનું પ્રતીક છે. આપણા સમાજમાં લોકો પીરિયડ્સને અશુદ્ધ માને છે, જ્યારે એ સ્ત્રીની માતૃશક્તિનું પ્રતીક છે. Periods આવવાનો અર્થ એ છે કે સ્ત્રી માતા બની શકે છે. પીરિયડ કેમ પીડાદાયક બને છે? તો 30થી 50% સ્ત્રીઓને પીરિયડમાં પીડા થતી હોય છે. એમાં કેટલાકને દુખાવો વધી જાય છે ત્યારે એમના જીવનને એ અસર કરે છે. હવે વાત કરીશું શું થાય છે પીરિયડ વખતે જ્યારે પીડા થાય છે, અથવા તો એ પીડા કેમ થાય છે. Periods આવે ત્યારે ગર્ભાશયમાં સંકોચન થાય એટલે લોહી બહાર નીકળે અને એ પછી ક્લોટ બહાર નીકળતા હોય એના કારણે એને બહાર નીકળી જવા માટે ગર્ભમુખ પહોળું થાય અને પછી એમાં સંકોચન થાય. બીજું કે ઋતુકાળ વખતે સોજો પણ ચડી જાય, ગર્ભાશયના ટિશ્યુમાંથી સ્ત્રાવ થાય, એના કારણે પણ પીડા થાય અને એ વખતે શરીર પ્રોસ્ટાગ્લેન્ડિન્સ પણ છોડે છે, જેનો આ સમયગાળામાં વધારો થાય. પ્રોસ્ટાગ્લેન્ડિન્સ કોષમાં પેદા થતો એક ચરબીવાળો પદાર્થ છે અને શરીરમાં ઘણી બધી ભૂમિકા ભજવે છે. દાખલા તરીકે ઋતુકાળ વખતે આ પદાર્થને કારણે ગર્ભાશયના સ્નાયુઓનું સંકોચન થાય, એના કારણે સોજાની સ્થિતિ પેદા થાય અને એનાથી પીડા થાય. પ્રોસ્ટાગ્લેન્ડિન્સ હોર્મોન્સ નથી, પણ એવી રીતે કામ કરે છે કે હોર્મોન્સની સાથે જોડાઈ જાય છે અને આવી રીતે માસિક સ્ત્રાવ દરમિયાન પીડા થાય છે. એનું કારણ એ પણ હોય છે કે પ્રોસ્ટાગ્લેન્ડિન્સ ગર્ભાશયની દિવાલ પર લેપ જેવું હોય છે, જેથી સુધારો જલ્દી થાય. સાથે જ સ્ત્રાવ થયો હોય એ બધો જ બહાર નીકળી જાય એના માટે આવું થતું હોય છે. પીરિયડ્સનો દુખાવો પણ વધતી ઉંમર સાથે અને બાળકોને જન્મ આપ્યા પછી ઓછો થાય છે, પણ કેટલીક વાર sexually transmitted disease, fibroids, endometriosis અને એન્ડોમાયોસિસ જેવી સમસ્યાઓ પણ પીરિયડ્સને પીડાદાયક બનાવે છે. આવી પરિસ્થિતિઓમાં પીરિયડ સાથે શરૂ થતો દુખાવો ઘણા બધા દિવસો સુધી ચાલુ રહે છે. ક્યારેક Periods ચાલુ થવાના એક અઠવાડિયા પહેલાંથી લઈ અને Periods પર પૂરા થવા સુધી રહેતો હોય છે, તો ક્યારેક પીરિયડ સ્ટાર્ટ થવાની સાથે જ દુખાવો શરૂ થતો હોય છે. પીરિયડ્સને માત્ર ગર્ભાવસ્થા સાથે જ સંબંધ છે એવું નથી, પણ જો મહિલાના Periods સમયસર આવે છે તો મહિલાનું સ્વાસ્થ્ય બહુ જ સારું રહે છે.
હવે વાત કરીએ Periods દરમિયાન મહિલાઓને કેવા પ્રકારની સમસ્યાઓ થાય છે. સૌથી પહેલાં તો મૂડ સ્વિંગ્સ થાય છે. દર કલાકે અથવા થોડા થોડા સમયે એનો સ્વભાવ બદલાતો રહે છે. યોનિની આસપાસ સોજો આવી શકે છે. નાની નાની બાબતો પર બહુ જ ગુસ્સો આવે અથવા તો બહુ જ ખુશી અનુભવાય. જો માથાનો દુખાવો થાય અને એમાંય માઇગ્રેન હોય તો એ વધી જઈ શકે છે. ફૂડ ક્રેવિંગ થાય, તીખું, તળેલું કે ગળ્યું ખાવાની બહુ જ ઈચ્છા થાય, તીવ્ર ઈચ્છા જેને આપણે કહીએ. પિમ્પલ્સ થઈ શકે, જો પહેલાંથી પિમ્પલ્સ હોય તો એ સમસ્યા વધી શકે. ઊંઘમાં પણ તકલીફ થઈ શકે છે. લાંબા સમય સુધી ઊંઘ ન આવે એવું પણ બની શકે. વીકનેસ અનુભવાય, ઘણીવાર હાથ પગનો દુખાવો થાય, કમરનો દુખાવો થાય, પેડુનો દુખાવો થાય. એ વાત યાદ રાખવા જેવી છે કે Periodsના દુખાવાથી બચવા માટે પેઇન કિલર્સનું સેવન કરવાની આદત ગંભીર સમસ્યાઓનું કારણ બની શકે છે. પેઇન કિલર્સ ગેસ, ઉલટી અને ઉબકા જેવી સમસ્યાઓનું કારણ બની શકે છે. આ દવાઓ લાંબા સમય સુધી લેવાથી પેટમાં અલ્સર અને કિડનીને નુકસાન પણ થઈ શકે છે. આ દવાઓ એલર્જીનું પણ કારણ બની શકે છે. એટલે બહુ જ તકલીફ થતી હોય Periods દરમિયાન તો ડૉક્ટરને બતાવી દો, પણ જાતે મેડિકલમાંથી દવા લઈ અને ડૉક્ટર ન બનો. હવે Periods દરમિયાન શું ખાવું, શું કરવું અથવા તો શેનાથી રાહત થાય એના વિશે વાત કરીએ. ચા, કોફી ઓછી પીવો. કેફીનનું વધારે સેવન ન કરો. જેમાં કેફીન તત્વ હોય એ બહુ જ ઓછું લો. ખોરાકમાં ફેટનું પ્રમાણ ઘટાડી દો, જેથી મેન્સ્ટ્રુઅલ સાયકલ નિયમિત રહે. જો તમારા ખોરાકમાં ઘણું બધું ઓઇલી ફૂડ છે તો એનાથી હોર્મોનમાં ચેન્જીસ આવે છે અને તમારા પેટને અસર કરે છે. દરરોજ ઓછામાં ઓછી 30 મિનિટ કસરત કરો, યોગ કરો અને ધ્યાન કરો, મેડિટેશન બહુ જ બેસ્ટ રહેશે. ફાઇબરથી અને પ્રોટીનથી ભરપૂર ખોરાક લો. લીલા શાકભાજી, સલાડ, ડ્રાયફ્રૂટ્સ અને ફળ ખાઓ. તૈયાર જ્યુસ અને ઠંડા પીણા પીવાને બદલે તાજો જ્યુસ પીવો. વધારે સ્વીટ ન ખાઓ, ગળ્યું ન ખાઓ. ગરમ પાણીથી સ્નાન કરો. હુંફાળું પાણી પણ તમે દિવસ દરમિયાન પી શકો છો. બને એટલો વધારે આરામ કરો, ઢીલા કપડાં પહેરો. જો પીરિયડ સ્ટાર્ટ થાય અને તમે રોજનું કામ પણ ન કરી શકતા હોય, એટલી બધી તકલીફમાં હોય, તો એકવાર ડૉક્ટરને બતાવી દો, એમની સલાહ લઈ લો. તો Periodsની આ મહત્વની જાણકારી સાથે એક નાનકડી ટિપ્સ. 1 કપ ગરમ પાણીમાં 1 ચમચી આદુ નાખો. પછી જ્યારે એ થોડું ઠંડુ થાય ત્યારે એમાં મધ નાખીને એને ચાની જેમ પીવો. આનાથી તમને Periodsના દર્દથી ઝડપથી રાહત મળશે. આ સિવાય તુલસીના પાનને ઉકાળેલા પાણીમાં મધ ભેળવીને પીવાથી Periodsના દુખાવામાં રાહત થાય છે. અપેક્ષા એ રાખીએ કે જેને તમે અશુદ્ધિ માનો છો એના વિશે બહુ જ જાણકારી જેની જરૂર છે એ અમે તમારા સુધી પહોંચાડી છે. તમને આ એપિસોડ કેવો લાગ્યો એ કમેન્ટમાં લખીને તમે અમારા સુધી પહોંચાડી શકો છો અને આવા જ બીજા કયા વિડીયોઝ, કયા ટોપિક પર તમારે વિડીયોઝ જોવા છે એ પણ લખીને તમે અમારા સુધી પહોંચાડી શકો છો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.